એકવીસમી જૂનના રોજ સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ સાથે અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે યોગ દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ તબક્કે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, પાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયા, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ સહિત ભાજપના હોદ્દેદારો, કાર્યકરો અને પાલિકાના સભ્યો સહિત કર્મચારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. અને સૌ પ્રથમ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં વડનગર ખાતે યોજાયેલા વિશ્વ યોગ દિવસનું જીવંત પ્રસારણ કાર્યક્રમ નિહાળ્યું હતું. ત્યારબાદ આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું દેશના નામ યોગ દિવસનું લાઈવ ટેલિકાસ્ટ પણ લોકોએ નિહાળ્યું હતું. બાદ યોગ દિવસની ઉજવણી કરી હતી. આ તબક્કે નગરપાલિકાના વોર્ડ નંબર એક, પાંચ અને સાતને સ્વચ્છ વોર્ડનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. સાથે પાલિકા ત્રણ સફાઈ કામદારોને દસ દસ હજારના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે એકવીસમી જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી વિશ્વભરમાં કરવામાં આવી છે. આ તબક્કે આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા મા શારદા ભવન હોલ ખાતે પણ યોગ કરવામાં આવ્યો છે. આ તબક્કે તમામ જણા આપના સ્વાસ્થ્યને સુખાકારી બનાવવા માટે રોજે યોગ કરવો જોઈએ. આ પ્રસંગે નગરપાલિકાના સફાઈ કર્મચારીઓને દસ દસ હજારનો ચેક વિતરણ કરવામાં આવ્યો અને વોર્ડ નંબર એક, પાંચ, સાતને એવોર્ડ આપવામાં આવ્યો. આ પ્રસંગે નગરપાલિકાના ચીફ ઓફિસર, નગરપાલિકાના ચેરમેન, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને નગરપાલિકાના કર્મચારીઓ તમામ હાજર રહ્યા હતા.